તો બધાને મકર સંક્રાંતિની ખૂબ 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 શુભેચ્છાઓ.
ટૂંકમાં કળોયું જે બેનું દીકરી હોય ને, ગામમાં રહેતા હોય ને, એને છે ને ખીહરનો ખીચડો દેવાની એક પ્રથા હતી જૂની.
આને ટેસ્ટ કરીને કઈ કેવું બન્યું.
લગભગ તો તીખું નહીં હોય, મેં રગું બી કાઢી નાખ્યા.
ચટણી કેટલી મસ્ત બની છે ભાઈ, મસ્ત મજાની છે. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, તમારી બધાની કોમેન્ટ છે ને હું ડેઈલી વાંચું. ગઈકાલે આવી હતી એક કોમેન્ટ કે અમે તમારા ગામમાં આવ્યા હતા અને અમે તમને ઓળખીએ છીએ, પણ તમે કોણ છો તો હું કાંઈ ઓળખતો નથી. તો નીચે કોમેન્ટ કરી દેજો તમારું નામ ને ગામનું નામ, કારણ કે આમાં કેવું છે, અમારા ઘણા સગા સંબંધીઓ બ્લોગ જોવે છે, એટલે અમને ખબર ન હોય કે તમે ક્યાંથી છો, કોણ છો, એટલે નીચે કોમેન્ટ કરી દેજો. બાકી તો ભાઈ મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાન, જય બાપા સીતારામ. આ ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે આજ.
આજ મારી મમ્મીએ રાખ્યો છે ભજીયાનો પ્રોગ્રામ. ભાઈ મમ્મી છે ને નવું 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 અમને ખવડાવી રાખે.
એટલે આ જ્યોતિભાઈ કે મારે ભજીયા ખાવા છે.
બરોબર બરોબર.
એટલે આ બધા મસાલા ને બધું તૈયાર કર્યું છે. લાલ મરચા, લીલા મરચાની પટ્ટી કરી છે, ડુંગળી, બટેટા, આદુ, કોથમીર, લીલું લસણ અને હજી પણ બીજું ઘણું નાખવાનું છે મસાલામાં.
બરોબર, બરોબર, તો મિત્રો, આજના વિડીયોમાં ભજીયા ખાવાના, તમારે નથી ખાવાના, અમારે ખાવાના છે. તો વ્લોગ મૂકીને ક્યાંય જાતા નહીં, જોવાની મજા આવશે અમે ખાઈ.
ચટણી બનાવવાની છે.
એમ ને? આ ચણાનો લોટ છે, બધે મસાલા છે, મરી મસાલા, અને આ બાજુ બધું કાંદા છે, પછી કોથમરી છે, પછી બટેટા છે, મરચાની પટ્ટી નહીં બનાવવાના છે ને મમ્મી?
હા, એટલે એ મોડું આમાં શું છે, પછી શાક તો કોઈ ખાતા નથી, ભજીયા જ ખાહે. એટલે શાક કયો તો બનાવું.
ના, શાકની કોઈ જરૂર નથી, ભજીયા હાલશે.
હા, એટલે હા, ભજીયાથી ધરો થઈ જાય.
પપ્પાની આપણે અપડેટ લેવાની બાકી છે, તો પેલા પપ્પાની અપડેટ લઈ લઈ. પેલા નહીં, આમ તો મમ્મી પછી વારો આવ્યો પપ્પાનો આજ. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં, જય ચામુંડામાં.
પપ્પા છે ને અત્યાર સુધી વિટામિન ડી લેતા હતા, અહીં તડકે બેઠા બેઠા. તડકો નીકળો છે કંઈક.
તડકો છે ને શિયાળામાં ગમે, અને શિયાળામાં કંઈક ગરમ ગરમ ફરસાણ હોય ને એ ભાવ ખાવાની ઈચ્છા થાય.
સાચી વાત છે.
એટલે આજનો બધાની સહમતિથી ચારે ચાર સભ્યોની એક ભજીયાનો કાર્યક્રમ બપોરના ટાણે રાખવામાં આવેલો છે. એટલે ભજીયા બને અને એ અંદર ભાત ભાતના લીલોતરી જે કાંઈ ભળતા હોય ને એ અંદર ઉમેરી કોમ્બિનેશન કરી અને એ ગરમા ગરમ ખાવાની આજ ઈચ્છા થઈ છે. એટલે અમે એમ કહીએ છીએ કે ભજીયા બનાવો તો અમે ખાઈએ, એટલે બનાવે છે.
એટલે બનાવે છે ને અમે ખાવું અને તમારે જોવાનું છે. તો બ્લોગ મૂકીને ક્યાંય જતા નહીં. અને પપ્પાનો આજનો સુવિચાર લઈ લઈ પેલા તો.
આજનો સુવિચાર છે, વફાદારીની ખરી કસોટી તો ખરાબ સમયમાં જ થાય છે.
વાહ વાહ, વફાદારીની ખરી કસોટી ખરાબ સમયમાં થાય છે. તમારો સમય સારો હોય ને તો એ બધાય આવે, બાકી ખરાબ સમય હોય ને તો એ તમારો વફાદાર મિત્ર હોય કે જે કોઈ હોય XYZ, એ તમારા ખરાબ સમયમાં આવે. ખૂબ સુંદર સુવિચાર પપ્પા.
બાળકોને અત્યારના સમયમાં છે ને સારા સદગુણો, વિજ્ઞાન ગણિત ભલે ન આવડતું હોય તો હાલ છે, પણ વફાદારીનો પાઠ ચોક્કસ સંતાનોને આપવો જોઈએ એવું મારું માનવું છે.
હા, સાચી વાત છે, 100%. અને બીજું એક વાત તમને કહી દઉં કે આ અમારો બ્લોગ ભજીયાનો બ્લોગ છે, મકર સંક્રાંતિના દિવસે આવવાનો છે. તો બધાને મકર સંક્રાંતિની ખૂબ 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 શુભેચ્છાઓ. પતંગ ચગાવજો ને મોજ કરજો, અમે મોજ કરશું.
મકર સંક્રાંતિ તો હવે શું છે, સંક્રાંત થાય સૂર્યનો, અને એ સંક્રાંતિમાં માણસો અવનવી રીતે પોતપોતાની રીતે ઉજવતા હોય છે દરેક પ્રદેશ પ્રાંત પ્રમાણે. એટલે આપણા અહીંયા સૌરાષ્ટ્રમાં એવી પ્રણાલિકા છે ને, એ બહારથી આવી છે પતંગ સગાવવાની. ખરેખર તો પહેલા શું હતું, બેનું દીકરી હોય, કોઈ ફૂયું હોય, એવા ટૂંકમાં કળોયું જે બેનું દીકરી હોય ને ગામમાં રહેતા હોય ને, એને છે ને ખીહરનો ખીચડો દેવાની એક પ્રથા હતી જૂની. એમાં શરૂઆતમાં ઘણા વર્ષ પહેલાની મને વાત યાદ છે કે મારા બા અહીંયા રહેતા, આપણે બેન દીકરી, પછી ગમે તે જ્ઞાતિની હોય, આપણી બેન દીકરી હોય તો ભલે અને ઇતર જ્ઞાતિની તો બાવા સાધુ બ્રાહ્મણના આવો દાન પુણ્ય કરતા ખાલી 2 રૂપિયા શેરડી, થોડો ખજૂર અને ખીચડો, બધા ધાન્ય ભેગા કરીને આપતા ને, એવી લોક પરંપરાની આપણી જે આગવી ઓળખ છે સંક્રાંતિની.
બરોબર. હમ હમ વાહ વાહ, ખૂબ સરસ વાત કરી. મકર સંક્રાંતિના દિવસે દાન કરવાની પરંપરા પહેલેથી હાલી આવી છે અને દાન કરવું જોઈએ. પણ ગાયુંને છે ને ભાઈ, મકર સંક્રાંતિના દિવસે બધા બહુ ધરવી દે છે. હવે એવું ન કરો, તમે એને કોઈ દી દ્યો ને પછી એક દિવસે બધું એક હારે દેવા માંડો તો એનું શું થાય યાર, થોડોક વિચાર તો કરો. એટલે આવું ન કરવું જોઈએ, બાકી દાન પુણ્ય કરવું જોઈએ 100%, એમાં આપ કોઈ બે મત નથી. ભાઈ જય માતાજી, નમસ્કારમ, ગુડ મોર્નિંગમ.
જય માતાજી, નમસ્કાર. તમે જે મકર સંક્રાંતિની વાત કરો છો ને, એમાં છે ને ગાયોને એક દિવસમાં ખાય ને એટલે અપચો થઈ જાય, ડાયરિયા જેવી પ્રોબ્લેમ થાય છે. એટલે એક દિવસમાં ન આપવું
તો સાચી વાત છે ને, એક દીમાં તમે ગાયું બધું ખવડાવો તો શું થાય, ખાઈ ખાઈને કેટલું ખાય, પછી એને તકલીફ થાય યાર, થોડુંક તો સમજો.
એટલે થોડું થોડું મહિનામાં આપવું તો એ પુણ્યદાન છે. બાકી તો એનું જે પુણ્ય ન કહેવાય, પાપ કહેવાય. એટલે છે ને એક દિવસમાં ન આપવું એટલું બધું, કારણ કે એને એમ થાય છે, નવાઈ લાગે છે, અચરજ લાગે છે કે આમાં મને કેમ એટલું બધું આપ્યું, આ છે શું આ?
અને પુણ્યદાન ખરું કરવું હોય ને તો તમારે ઉનાળામાં કરવું, કારણ કે ઉનાળામાં એને જરૂર હોય ભાઈ. તમે અત્યારે એક હારે બધું દાન કરી નાખો તો એ નકામું છે ને ભાઈ, દેખીતી વસ્તુ છે ને. હું કઈ ખોટો હોઉં તો કોમેન્ટ કરજો ભાઈ.
એમાં એના કરતા છે ને ગૌશાળામાં છે ને આપી દેવા જોઈએ રોકડા પૈસા, એટલે એ લોકો છે ને એને રીતે આપી શકે થોડું થોડું, બરોબર.
હા, એ વાત એ સાચી છે ભાઈ, દાન તો બધા કરવા વાળા ગમે એ રીતે કરે છે અને કરવું જોઈએ. બાકી મારી મમ્મીએ જો મરી મસાલા ભેગા કર્યા છે,
અને કાયમ માટે પુણ્યદાન કરો અને દયામાં જીવ રાખો તો એ જ પુણ્ય મોટું છે.
બરોબર છે.
અને સાચું બોલો, ખોટું બોલવાનું નહીં.
ખોટું નહીં બોલવાનું ભાઈ, કોણ ખોટું બોલે છે આમાંથી? તમે બોલો છો, ન બોલતા કોઈ દી.
કોઈને પણ
અમે તો ખોટું તો થોડા થોડું માણસ માત્ર ભૂલ ને પાત્ર, ખોટું તો બોલવું જ પડે, થોડુંક તો બોલવું પડે, કારણ કે દરેકનું બોલાઈ જતું હોય એલા.
હવે ભાઈ ફોન આવ્યો ને બધા ખોટું બોલતા બહુ શીખી ગયા. ન બોલવાનું હોય એલા, ખોટું નહીં બોલવાનું. એ ભલે કેતો ખોટું નહીં બોલવાનું, સાચું બોલવાનું.
એક જીવ બસતો હોય ને, જીવ બસતો હોય તો ખોટું બોલવાનું, નકર
વાહ વાહ,
હા
ખોટું નહીં બોલવાનું કોઈ દિવસ.
સાચી વાત છે. આજે જો ભજીયાનો મરી મસાલો તૈયાર કરે છે મારી મમ્મી. અને મમ્મી આ કઈ પકોડા કરવાના છે ખાલી ભજીયા?
ના, ભજીયા.
ઓકે,
એ પકોડા તો હિરલબા આવે છે ને એ કરશે.
અચ્છા,
મને પકોડા બકોડા એવું કઈ ન આવડે.
ન ફાવે આપણે સાદા માણા, ગોટે ગોટા.
આપણને ભજીયા, ગોટા ગોટા ભાવે, એવું બધું ભાવે, બનાવતા આવડે ને ભાવે તે.
તો મિત્રો બટેટા તૈયાર કરી નાખ્યા છે મમ્મીએ, પછી કાંદા છે, પછી આ બાજુ કોથમરી છે, આ બાજુ છે લીલું લસણ, આ બાજુ છે આદુ, અને આ બાજુ છે મરચા. તો ટોટલ એટલી વસ્તુ છે ને આ બધાયના ભજીયા બનાવીને ખાવાના થાય છે.
પટ્ટી ભજીયા હો.
પટ્ટી પટ્ટી.
લાલ મરચાની.
પટ્ટી પટ્ટી.
આ મમ્મી, કુંભણિયા ભજીયા કેમ થાય તમને ખબર?
હું ભણ્યા ના, એ કોઈ દી સાંભળ્યું નથી હો મેં.
હા. પપ્પા ખાંડે છે ચટણી.
એમાં શું છે, આપણે ઘરે જ છે ને, આપણે ભજીયા ખાવા છે ને, અને મારે દીકરી નથી એટલે હિરલબા છે ને એ અહીંયા માવતરે ગયા છે, એટલે પછી મારા ઉપર કામ મને સીધે, મારા દીકરાનું કામ સીધે, એટલે આને કરવી પડે મદદ અમારે.
હા, એટલે આપણે કરવાનું. હા પાડે છે, તારે કરાય ભાઈ, તું કઈ વાંધો નહીં, થોડું થોડું કરી રખાય.
હા, હું મારી જવાબદારી સમજુ છું.
ચટણી બનાવીને એ તો જ્યોતિભાઈનું જ કામ. ચટણી બહુ મીઠી થાય એના હાથ.
હા હા હા, બસ એમ પંપ મારો ને તો આ જુવાન થોડોક ફૂલાય ને થોડુંક કરાવે,
લીલી ચટણી અને એક પીળી, બે ચટણી બનાવે.
હા, હું કરાવી.
નહીં નહીં,
નકર આ બાંડિયા બળદ કોઈ હાટાનો નથી.
અરે એને કેવું જ ન પડે. કાંઈ પણ નવીન હું કરું ને એટલે તરત જ રહોડામાં આવે.
હમ હમ
મારે છે ને, મારા રામ કાકા હતા ને, એને જેટલો ખાવા પીવાનો પોતે જાતે બનાવવાનો, જાત એને જિંદાબાદ કરતા ને, એવો જ મારા જ્યોતિને શોખ છે ખાવા પીવાનો અને હાથે બનાવે.
હમ હા હા, સાચી વાત છે.
એના હાથ છે એમ ના ખાય. એ કોઈ પણ વસ્તુ બનાવે ને એ એટલી બધી સ્વાદિષ્ટ હોય છે ને કે એ તમને કાયમ માટે યાદ રહી જાય, એવું મારું જ્યોતિદાન બનાવે.
અને પપ્પા છે ને ઘણી વખત કહે છે કે જ્યોતિના હાથ છે ને એ તો બહુ સારા છે, ખાલી જીભ જ ઓલી છે.
હા હા છે.
કેમ મમ્મી?
પહેલેથી નાનો હતો ને ત્યાંથી એના હાથ એમ ના, એનું સ્વાદ વાળું એવું મીઠું થાય. ચટણી બનાવે, નાનો હતો ત્યાંથી મને બનાવી દીધું. કોઈ મહેમાન હોય તો એ પીરહાવા લાગે. જ્યોતિ રહોડામાં આવે ને એમ બધે ધ્યાન હોય, હાથમાં ક્યાં છે.
ભાઈનું બધે ધ્યાન પડે છે.
જીભ તો હું છે ભાઈ, મને હાસુ બોલવાની ટેવ છે
આમે છે ને
હા
અને સત્ય હંમેશા સ્વીકારાતું નથી. સત્ય હંમેશા કડવું હોય છે, એટલે એ કોઈ સ્વીકારતું નથી.
હા, સાચી વાત છે. નથી, સાચી વાત છે.
જે ધગસવાળો અને જીવરો તરવરાટ વાળો અને જુસ્સાવાળો જે આદમી હોય ને એને જ આદમી કહેવાય. અને ખરેખર એમાં ગુણ છે એ ગમે એટલી પરિસ્થિતિ હોય ને પણ એ જે કામમાં હાથમાં લીધું હોય ને એ કરે છે, કરી બતાવે છે.
હા હા, કરે છે, મર્દ માણસ છે મારો ભાઈ.
હા, મામલો મેદાને છે ભાઈ.
હા ભાઈ, ઘડીક વાર ચા રેવા દેજો.
મગજ શક્તિ બહુ જ હોય, એની યાદ શક્તિ એટલી.
હા.
એક યુગને એવી છે, યુગને બહુ યાદ રહી છે.
મારું યુગલું એ હવા બે વાળું થયું છે ને તો એ તરવરિયા બાણ જેવો, દાદા હું દઉં, દાદા તમને હું આપું, ફલાણું કરાવું તમને દાદા, એ મારો દાદાનો દીકરો છે.
હમ હમ
મારે કામ કરવું છે, એમ કે કામ કરવું છે, હું કામ કરું છું, પાવલી આપો પાવલી.
કામ કરું છું એમ. પપ્પાને બહુ હાંભળો છે યુગ.
મારે જ્યોતિભાઈને યુગરાજ કહેવાય જાય છે કાયમ, મારે એ જ બોલે.
હા, એ કહેતા હતા.
યુગભાઈ આવી જાહે હવે 3-4 દિવસ પછી. મમ્મીએ બધા મસાલા કરી નાખ્યા છે ભેગા, મરચા ને બધું ભેગું. મમ્મી, મરચા પટ્ટીના અલગ નહીં?
બધું મિક્સ નહીં, તને તીખા લાગે તું તારે. મેં રઘુ ને બીન કાઢી નાખ્યા છે.
મને તીખું ન ભાવે હો ભાઈ.
ના, નહીં થાય તીખું.
તો વાંધો નહીં. અંદર મમ્મી સમ છે ને હાથેથી કરે, હાથે સ્વાદ આવે.
એ પાછા હાથ બગડે ભાઈ, તો સ્વાદ આવે પણ
બગડે હું આવી જાઓ ભાઈ ભજીયા ખાવા ગરમા ગરમ.
ઇન્દુબા આપણું કયું કોઈ દી માને, પણ જો હવે માને છે. મમ્મી કોની હવે જો આથેથી કરે છે.
એમાં શું થયું, ચમચેથી મોટા મોટા મળ્યા પડવા.
એ તો હું કહેતો હતો મમ્મી મોટા મોટા પડશે,
પણ શું કરું, હાથ બગડે ને પાછું બધું અંબાવતું જવું જ્યોતિભાઈ ને તાર પપ્પાને કે આ દે ને ઓલું દે એટલે.
હાથનો સ્વાદ આવે ઇન્દુબા. તો ભાઈ એક બાજુ ભજીયા બને છે અને એક બાજુ જો પપ્પાએ બનાવી છે મસ્ત મજાની ચટણી, લીલી ચટાકેદાર. આ પપ્પા હેની બની તો કયો?
આમાં જો લસણ, આદુ, કોથમરી, દહીં, છાશ અને પછી આ બનાવી.
બરોબર, પછી બનાવી છે.
અમે બે બનાવી છે જુગલબંધીમાં.
જુગલબંધીમાં.
જુગલબંધીમાં કલાકાર ગાય કે આમાં જુગલબંધી ન હાલે, હાથ મારા હેઠા છે, આ તો ખોટો જવા ખાટે છે.
નકર જ્યોતિ
ભાઈ બીજું બધું તો ઠીક, પણ કલાકાર ક્યાંથી વયસમાં આવી જાય છે ને એ નથી સમજાતું મને. તો હમણાં વિવાદ હાલે છે બે કલાકારોનો, આપણે એમાં વયસમાં નથી પડવું. અને બીજું મિત્રો, તમે મને ઇન્સ્ટાગ્રામમાં છે ને મારા ફોલોવર હજી જોઈએ એટલા નથી થયા, મતલબ તો ઇન્સ્ટાગ્રામમાં Pushpdan Gadhavi Vlogs લખશો ને એટલે આપણું પેજ ખુલશે, ફોલો કરી લ્યો. અને પસંદ આવે તો આપણો blog like, share, comment, subscribe બધું કરી નાખજો. ભાઈ મમ્મીએ ઘાણવો પેલો તૈયાર કર્યો છે, આપણે આમાંથી એક મરચું લઈને, મરચું એટલે મરચા વાળું ભજીયું લઈને ટેસ્ટ કરીએ કે આનો ટેસ્ટ કેવો આવે છે, બરોબર?
ઈ તને તીખું લાગશે. એ ટેસ્ટ તાર પપ્પાને કે જ્યોતિને દે, તને બહુ તીખું લાગશે ભાઈ.
ભાઈ જો આ તીખું છે ફૂલ, આને ટેસ્ટ કરીને કઈ કેવું બન્યું.
લગભગ તો તીખું નહીં હોય, મેં રઘુ બી કાઢી નાખ્યા.
તીખા નાખ્યા મમ્મી?
હા, આખા તીખા, પછી વાટેલા તીખા, અજમા, આદુ.
મસ્ત સ્વાદ આવે છે ભાઈ, તીખું તીખું બન્યું છે, બહુ મસ્તીનું બન્યું છે, મજા આવી ગઈ. ફાઇનલી ભજીયાનો પેલો ઘાણવો લઈને આવી ગયો છે ભાઈ, ગરમા ગરમ ભજીયા, પટ્ટી પટ્ટી આવી જાવ ભાઈ.
પટ્ટી પટ્ટી પટ્ટી.
જો ચટણી કેટલી મસ્ત બની છે ભાઈ, મસ્ત મજાની છે. અને તમારે ભજીયા ખાવા હોય તો આવી જાઓ, બહુ મજા આવશે. સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ. મળીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.